મારી વાયો પીરા નાથુ.
એ સભાવાળું પાવળિયા મજા,
મૂળ મૂળ
ભક્તો સેવકો,
માં
એ દરેકને ખમા કહું છું.
ખમા તને
મોય બેઠું હોય બહાર હોમે આગળ પાછળ ડાવું જમણું, એ મારા ચેહરભાઈના, મારા ગોગાના, મારા મુંબઈ શિકોતર જોગણી વિહત મેલડી જહના રોમ ખમા કહી રહ્યા છે. વાયડ પીરા નાથુના માની શિભા જવાની અમીર વિહાની માતા દરેકને ખમા.
ખમા
માં
લો સભાવાળું મજા. એ મારા વેણનો વાર રાખજો, મારા દીવાન હાચવજો, મારો ભગવાન તમને હાચવે જાહે એવું મારા વેળાના પ્રભુ કહી રહ્યા છે.
હાલો
બાપુ
વાયડ પીરા નાથુના માની માતા કહું છું.
બોલ.
ભાવ વગર ભેળું થતું નહીં, મન વગર મળવે જવાતું નહીં સભાવાળું.
લાઈવ ચાલુ.
મળે
પણ આજ મારા શિવજીનો દાડો છે, મારા મહાદેવને મળીને ખમા નાખું તો મારું નામ દેવમાં
વિશ્વાસ
દેવ એવું હું વેળાની માતા.
ખમા તને
ઓ ભાઈ પાવળિયા સભાવાળું,
મામા
મારા જો વેળાએ ઉતાર દેહની દેવી શું ભાઈ,
મારે
મારો શહેરનો ભગવાન ખમા કર્યો છે. પાવો પાવાના ઘેર જા,
મળે મળે
જગતનો બાવો શિવની આરાધ્યામાં બેઠો છે.
માં માં
ભક્તો તમે મારા મઢે ભાવ કરીને પાંચ પગથિયા ચડ્યા છો.
માં
પોચ ડગલો પોચ પગલા પોચ પગથિયાનો હિસાબ મારા દ્વારકાના નાથ રણુજાના રોમ મારા મહાદેવ જોડા લાયા વગરનારું ભાઈ. એ બુધે આ એક વધાવો આવે, ભગવાન લાજ રાખતો હોય. રમેશભાઈ પાવળિયા બાર નાખો તો મારો વધાવો થાય હો ભાઈ.
બાર.
બાર છે ચમ રોમને ગમતું હશે તો વધાવો આવશે. ચૌદ ના બનાવતા ભાઈ.
ના,
હા, ચૌદ બની ગયા.
ચૌદ જ.
એ ત્રીજી સોટ ભગવાનને ગમતી હોય હો ભાઈ. હોળ નાખ્યા
શું મારે સોળ.
સોળ. આવું છે બે માતા.
બાપો બાપો, ખમા ખમા.
તો જો આટલા બધે મારા તારા વચ્ચે વાત પડી હોય, મારો વધાવો બનતો હોય, ભગવાનના ભજન બોલતી હશો, રોમને ગમતું હોય છે ભાઈ
સવા સ સ
છે. લ્યો મહારાજ, તમે બ્રાહ્મણના દીકરા છો, હું વળાય રબારીની માતા છું. અરે હું વાડ પીરા નાથુના માડની શિભા જવાની અમીર વિહાની હું ચરકટા રબારીની ચેહરબાઈ માતા છું.
મારે મારે
હું દુખિયાની બેલી માતા છું ભાઈ. જગત સુખમાં ભાગ કરે, હું દુઃખમાં ભાગ કરનારી દેવી છું.
હવે
સ્વભાવ તન રૂપિયો દોલત સંપત્તિ તમને મુબારક. હું મારા વચનની ભૂસી છું.
મારે
મારા વેણ હેડો તો દરેકને ખમાકું. રીત રિવાજ તમને મુબારક. હું તો મારા દીવે ઊભી રહેનારી માતા છું સ્વભાવ. તમે મારા છો, હું માતા તમારી છું. મારા ભક્તોથી કોઈ દાડો મેં મોઢું મળ્યું નહીં સ્વભાવ કે કોઈ દાડો હું દિવેથી આગી કહેવાસી છી નહીં.
મારે
મને થાકલો ના આવે, થાકલો મારા મોનવી લાવે સ્વભાવ તો મને થાકલો આવે સ્વભાવ.
મારે સાચું સાચું. માં
કરમ એવો કરજો કે તમારા ઘરનું ધર્મ આગું ના જતું રહે સ્વભાવ વાળું. કરમ હારા હશે તો ધર્મ ઢુકડું છે, કરમ આગા પાછા હશે તો ધર્મ આગું પાછું છે.
હવે
તો વાડના રબારીની માતા બોલું છું. લ્યો મહારાજ, એક દાડાની વેળા હતી, મરવાની વેળા હતી, અન્ન દોતને વેર હતો.
ભાડાનો રૂપિયો નતો સભા વાળું, તમે મારા મઢે આયા હતા. તન દાડે હું માતા એવું બોલી કે મારી ટોપલીમાંથી પાંચસો રૂપિયા લઈ જા, ભાડું ના હોય તો, પણ મરવાનો વિચાર મોડી વાળ.
માં.
તારા બમણના દીકરાના નવી જીવન ના આલું તો મારું ચહેરનું વેણ છે.
હાલ્યો માં.
સભા વાળું આલ્યું ને
હા, હાલ્યો હાલ્યો હાલ્યો.
બાર મહિના નહીં થયા
ના, હજી ત્રણ મહિના.
સભા વાળું. પણ હું માતા એવું બોલી હતી તંદાડે કે જો મારી વેળા હશે, શિકોતર માતાને ઓળખતી હશું, ગોગાને ઓળખતી હશું, પેલી સધી બઈ થઈને ફરે એને ઓળખતી હશું, તો તારા બ્રાહ્મણના દીકરાના ઘેર હાચા એથી ખમા કહી દ્યું.
આમાં. આમાં. માં.
મોનવી આગા પાછા થઈ ગયા છે, હું દેરું ચોય આગુ પાછું થયું નથી.
ના.
જગત ગમે તે વાત કરે, ઓમે કરે ઓમે કરે, પણ જો મારા થઈને જીવશો તો હું માતા તમારી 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 હો ભેટીએ કોઈ દાડો આગી પાછી થવું તો તો ભર્યું મારું જીવવું બેકાર છે, મારું વહેવું લાજે. ઓ ભાઈ, સભા વાળું મારા ઓ એવું બોલીએ, તારા ઘરે આજ આવું નહીં.
મામા.
તંદાડે રૂપિયો નતો, ઓ બોલીએ તારી તિજોરીએ કાટ ખંચેરી દેયું લ્યા.
સાચું માં.
ખંચેર્યું ના ખંચેર્યું?
ખંજરે માં, ખંજરે.
તારા દરવાજે ઉદય સડી, ઓ બોલે ઉદય ખંચેરી દેયું લ્યા.
ખંજરે ખંજરે માં.
ભૂદે તમે બ્રાહ્મણના દીકરા છો,
મામા.
મો નારાયણ રૂપાની વેળાએ મો રૂપા ગોરાડી મો નાળિયા નાગર
મારે મારે મારે.
મો નાગર બમણના બસવેલાનો એ વલારો દેરું.
અમાર પોનનો પોન.
એ મારી કે હરા માથે, મારી કે હરા માથે દસગીનો છો અમર ફોનનો ફોન છે. વાહ.
ઓ મારા
માં તને.
વસંત પંચમી મારી જતી રહી. મારો તારો ટાઈમિંગ વસંત પંચમી નો હતો.
હા
વસંત પંચમી આવે એના પહેલા તારી ધજા આભલન આડાડું મારું ચહેરું આવું હું વેળાએ બોલી દે અડાડી દીધી
મારે મારે
ઓ
સ્વભાવ એવું બોલું છું. આજે રવિવાર આવે ને, જગતનું મોનવી મને મારું વસ્ત્ર ઓઢાડવા આવે આવે આવે, મને ગોગાનું દૂધ પાવા આવે આવે ને આવે. આજે જગતનું દૂધ પી અન ચુંદડી ઓઢી અન ખમા કુસું કઉ છું કઉ છું. એક રવિવાર એવો ના હોય બાબુ કે મારી ચુંદડી ના આવે કે મારા દૂધની થેલી ના આવે. પણ એ તો એવું ટોપું કરવું પડે.
હવે
હું દેવ ટોપું કરું તો જગતને ખબર પડે કે દેવ છે, ના કે કોઈને ટાઈમ નહીં બેહવાનો. ઊભા પગે મોણા આવે, ઊભા પગે જવું હોય, ઊભા પગે આવે, ઊભા પગે જવું હોય. સ્વભાવ એ ઊભા પગ વાળાની હું માતા નહીં.
હા
એક પગે તપસ્યા કરતા જો તમને આવડતું હશે તમારા માટે ભગવાનના ઘેર એક પગે તપસ્યા ના કરું મારું જવાનું, પણ ઘડીક બેહવું પડે.
અરે માં
બાબુલાલ ચો છે
નીકળે એવું કીધું.
જ્યાં ના આવે જતા રે. લ્યો, પણ મારી વેળા હોય, મારી પળ હોય, તું બ્રાહ્મણનો દીકરો છે, હોળી જતી રે, નોમનો દાડો આવે, પાંચ મિનિટ તારા ઘરે લઈ જાવ. દેરાને શું કેવું શું નહીં કેવું મન માતાને ખબર છે. પણ શિકોતર આકળાશ કરી રહી છે, ગોગો આકળો થઈ રહ્યો છે કે વરસ વીતી જે અમે પરમણ આલી દીધું, હવે મારું કરો. તમે કેર બધી તૈયાર થઈ જાઓ.
આમાં
આમ ગોગાના શિકોતરના પેલે સાધીને શું બનાવું મને માતાને ખબર છે.
માં કે
કોને જીવાડતા આવડે છે સ્વભાવ તમને તાર્યા છે તો ડુબાડવા નહીં દેવું વેળાની માતા.
મારે અરે તારે ભરોસો તારા પર પૂરેપૂરો.
ગોગો
માં માં મા મા
બાવળિયા વળવાઈએ
બાપો.
તારા બમણના દીકરાના ઓગણા હું શિકોતર ગોગો ઉભો છું. એકના બિહાર્યું બીજું દેરું ઝોપે ઊભું છે.
મામા.
ઝોપે દે ટવકો પાડીને તારા ઘરે એ હારી ખમા કેવરે.
માં.
વિષ્ણુ રમેશ સભાવાળું
મામા.
પળનો પળ વાગે સમયને વેળા જાતા વાર ના લાગે.
યા.
ભગવાન ભજીલા બોલતી હજુ મારા
મામા.
તારી શિકોતરના વધાઈને ઘરે લાયું. ગોગાલ કહું બોલા અંજળી આલી દેવું. એના મુખમાંથી ઝેર ઉતારી અમૃત બનાવી દેવું.
બાપુ.
તારા બમણના વાગણા તુલસીના કેરા બની જાહી લ્યા.
સાચું.
ફેદઈ જલું વેરાઈ જલું ભેળો થઈ જાહે લ્યા.
હા.
મા.
જા ખમા કું છું. હોળી જતી રહે નુમના દાડે કેડ બધા ખમા નાખો મારું નામ. આ મારું વેણ આવે ગણી રાખો. શું નામ ભાઈ?
અને એમાં મળશે.
રમો રમો ને ચહેરા રમવા દે વેળા.
સાગરભાઈ, લ્યો તમે નાઈશો, હું વાયડના રબારીની માતા છું.
બાબા
એ દમણપુરના ગોભલ્યું છું, તમારા ગોમથી નાય આયા છે.
બાપુ બાપુ
હા માં.
જગતને ખમા કીધી તા ભાઈ, ખમા કહેવા મને કોઈ વાંધો નહીં, પણ ઘરના માનસિક નહીં મને ભાઈ.
નહીં.
માની જશે.
મને અત્યારે આગુ પાછું લાગે, ફેચું પચું લાગે, હું માતા એવું બોલું છું.
બાપુ બાપુ
કેટલા ભાઈ હો તમે? લે,
હું
હું નહીં ધોઈને ખાઈ પીને
તાર
એક જ છે.
ધંધે જતો.
તાર પપ્પા તો આમ ઓફ થઈ ગયા ને? દાદા અમરત.
ના, તું આવે.
તારા તારા મમ્મીને તમે કરી ગયા છો?
હા, તો ભાઈ મહેસાણા જવાનું, ગાડી ના લઈને બેસી જાય હો.
હું કોઈ લ્યા,
પાલન થાય માતાનું.
ધંધે જવાનું.
હું દેવ કોઈ કરી ગયા છો? તમે
એમની રીતે જઈ બે જણા હો.
કરી શકીશ માં.
કરી ગઈ છે, થશે.
હા, થશે માં.
હા, તમારું છે ને તમારે કરવાનું છે.
હા માં.
ધંધા મરખે નહીં આવતી
બહુ કમાવું પણ નહીં રહેતું નહીં.
એટલે માર્કન આવ્યો બેટા. લો વધાવો,
કેવા તો
લો વધાવો
આમાં
બાબુ
હા મારી.
બાપા
કળોતરું ખમા
હા માં.
એ હા એ
કહું છું.
હા માં.
લ્યો હજનપુરાના કળોતરા, વાયડના રબારીની માતા છું.
આમાં મામા.
હાચા હેતી ખમે કહું છું.
હા,
હા માં.
ગોમના મેમનો મજા
બધા બધા
પછી બે હાથ જોડીને ઠપકો આલીને જી,
વસીની વસીની હગી બુન,
ખમા
એ તો બધી
પછી ઠપકો આલીને
વસીની બુન
બીના ઓળખાણ પાડી હતી બસ.
જી
મારા ઘેર આવીને જ્યાં.
કે ભણા તમે ઘરે ગયા. હું કીધું હવે એની ઓળખાણ ના કાઢી, હું માતા હું હું
હા,
અમે તમને નાનપણથી જ તે બહુ જોયેલા, પણ આ તો આવી આવી ખબર જ નથી આપણને.
પણ આ કોઈને એવું કે
પણ જો બાબુ કળોતરા, તારા
મામા
જાય જાય
ઓગણે ધૂળ ખંચેરવા આવીશું, હું ચેહર છું.
મામા
અને એવું બોલીને જલી કે ઠાકલો ના ઉતારી દે, મારું નામ ચેહર.
હા માં.
એ હે
જાય માં,
જગત જોવે એવું ના બનાવો, મારું નામ ચેહર નહીં.
માં તારો ચરણ માથે ચડાયો.
સ્વભાવ.
આમા
પણ ઓગણીસ વીસ થઈ ગયું હશે એવું વેળાની માતા બોલું છું. આ આનું આમાંથી અમારે શું બનાવવું છે મને માતાને ખબર છે.
હા, એ તો તને ખબર, અમને તો કઈ ખબર.
તમારી કલમથી આયો માં.
પણ જો બરાબર તારા હાથમાં દસ ગણ્યા હોય,
મા મા
શું શું?
એ
માં મારી.
તારા હાથમાં તે દસ બનાયા હોય, દસ ગણ્યા હોય, તો તારા કળોતરાની ભેટીનો દહકો જવા દે, મારું નામ ચેહર નહીં કહેવાનું.
હા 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 હા.
રાઈટ દાખલો લાવી. એ
બાબુ હર સુના બાર મહિના બોલીશું, એકે ઘરે નબળાશની રવા દઉં.
બાપો બાપો.
બધા ભાઈઓને શું આલું છે મને ચહેરને ખબર છે. જો તારા કળોતરાની પેઢીમાં હાચા હેતી ખમા કેવા આવી છું, કોગળની માતાને ઓળખતી છું, કળોતરાની માતાને ઓળખતી છું.
આમાં બાપુ બાપુ.
ઓર જો કદાચ હાચી વેળા હાચો ફળ મારો ભગવાન જ આલ્યો છે અને બરોબર તારા કળોતરાની શેષને ઓળખતી હશું, ગોગાને ઓળખતી હશું, શિગોતરને ઓળખતી હશું અને હાચા હેથી ખમા નાખું તારા કળોતરાના ઓગણા તો મારું નામ ચહેર નહીં કહેવાનું.
આમાં આમાં
એવું હજનપરાના કળોતરા હું વેળાની માતા બોલું છું.
આમાં
પણ એમાં હવે શું વાત બની છે મને માતાને ખબર. તમારે હારો મોનવી પકડવાનું છે અને ઊભું રહી અને એક જ એક જ
બાપો,
આમ ઉશીરો લેવાની
વસ્તુ લઈ જઈને એમાં તોલ કાઢવાનો છે. તો શું નીકળે મને ભગવાન કહેજો, પછી એનો માર્ગ થઈ જાય.
તું નહીં લેતો
બરોબર માતા શું તો મામા કહી દી એમાં અમે વાંધો નહીં. જગતને આલ્યું છે, તને આલી દીધું. આવું મારા દેવના ભગવાન કે છે, હું વેળાની માતા કહું છું.
હલો હલો
પણ
તમે આપણે માતાએ કીધું.
ગૂગલ ઉપર ચેહરલાલ ગોપાલ લાઈવ જશે.
એ હું કોને થોડા ઓછું વાપરે અમાર ભાઈ.
ટ્રાય તો કર્યો છે જોવાનો કે હાસું છે ખોટું છે એવું.
ના, આ મંદિરમાં ચાલુ છે ને લાઈવ જશે.
હા, ટાઈટ તો ઘણો કરી વળે.
એ તો તમને ચોખ્ખું શાહલાલ ને શાહલાલ ને ચોખ્ખું કરી કીધું તું ને.
આવું વેળાની માતા બોલું છું,
હા, માતા એવું કીધું, વિશ્વાસુ સારો માણસ હોય ને એને લઈને ચેક તો કરો, નકા લોઢું થઈ જાય.
નકે આ લોઢું થઈ જાય એવું વેળાની માતા બોલું છું.
એટલે વિશ્વાસુ મોણા.
આવું વેળાની માતા બોલો, નકે આ લોઢું થઈ જાય. દહ આલ્યા છે તારો દહકો નહીં જવા દો. જો દહકે દુખાયું છે અને પાછો હાઈકો લઈને સુખ ના લાવો તો મારું ચહેરનું વેણ સતાની વેળાએ ગોડા ભાઈ હાલતા આવડે છે, જગત જોવે એવું ના બનાવી દીધું મારું ચહેરનું ગોગાનું વેણ છે.
તારું કેવું હોય.
એ નાયના દીકરા,
મામા
બોલો માં.
મારો વધાવો પડ્યો છે વાઈટ પીરા નાથુના માડની માતા છું. તારા જમણપુરમાં જઈને ઊભી રહ્યું, તારા વાળંદના ઘરે જાય, વાળંદના ઘેર જઈ
હા
હા માં.
અને ઝોપાથી ટોડાઓથી ખમા નાખું તો મારું નોમ માતાને.
મામા
પણ અહીંયા જૂનો લેબડા મને લઈ જાય પણ જેમ હું માતા આવી છું વેળા નીચે હર બોલું છું.
થઈ જશે.
સભાવાળું
એ હેતકો મોજો લગાડી નજાર, આ હેતકો કુણ સુડાવે.
ઝુલાવે.
એ હેસકો બોલો માએ લાગો મા હેસકો મોગરે ઝુલાવે.
હેડકો ઝુલાવે મારા મોણા, હેડકો કોણા ઝુલાવે.
હોય નહીં, પણ સાચું હોય તો હા પાડજે ને ખોટું હોય તો મને ના પાડજે. હું ત્રણ દેરા કું, એમાં બે દેરા હા પાડજે, એક દેરું નાબૂદ કરજે, ગોતી ના આલું મારું નામ માતા ના કહેતો.
બાપો બાપો બાપો
મામા.
એક શિકોતર માતા
છે માં.
બાપો
છે,
છે માં ગોનામાં.
એક મેલડી માતા
કુલદેવી.
બાપો બાપો
મામા.
છે.
છે માં.
શિકોતર મેલડીને ઓળખતી હશે તો ત્રીજું દેરું તું ના પાડે એવું વેળાની માતા બોલું છું.
તમારા
કમા કમા.
સધી માતા
હજી મારું ખ્યાલ નહીં, પણ પીઠાઈમાં છે.
આવું હું કહું છું, એક દેરું તું ના પાડે, બે દેરા હા પાડે એવું પેલા બોલી,
સાચું સાચું.
હા માં.
પણ સધીનો વખો છે, હું વેળાની માતા બોલું છું.
ઘણી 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 કેમ માં વાત રહી.
ભલે ગોડી ભલે.
ઓ વાળાના દીકરા, વઢિયાર ને ખોડિયાલ ના બે હાથ જોડે, ઓ ભાઈ મેલડી જડી વો જડી છે. શનની સધી નહીં કહેતી, કોકને કુવાસી મરી જલી હોય ના બાઈ કરીને બિહારેલી હો.
મામા
આ ભાઈ સધી શિકોતર કહેવાય, ચહેરાઈ છું.
મામા
આ ગોતે મારા જેવો ગોગો લ્યા, એ લેવડા વાહો કરે ચહેરાઈ છું.
બાપો બાપો
તું કમાય ઘેર લાવે, મહિનો આવતો નહીં, હિસાબ જોડતો નહીં, ઓ આકડા મળતા નહીં, ચહેરાઈ છું.
હા માં. સાચું માં.
બાપો જતા રહ્યા, કુટુંબે મુઢા ફેરવી એનો આજે દેરું આવ્યું છું.
મળે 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 મળે.
હા, બેહવા દે લે.
તું અને તારી માં એકલા પડી ગયો.
એ
રાતનો પાણી
શું
હા.
શંકર કનું નામ હતું એવું મન કે
ખબર નહીં, પણ માં હશે ખરા કુટુંબમાં.
હશે નહીં, ગોતીને લાવવાનો.
શંકરભા તારી ધરતીમાં જ છે.
હશે પણ ખબર નહીં મને, કારણ કે હું ગયે.
તમારું ઘર જૈન મંદિરની પાછળની ગલીમાં આવે, સોમાભા રહેતા હતા એ જ, બરોબર?
હા છે. હા હા,
અને લેબડો માતાએ કીધો તો જૈન મંદિરની દિવાલે તારે લેબડો આજે ઉભો છે, વાહમાં છે ને
એ તેમાં જ છે. છે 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 વાસમાં જ છે લીમડો.
અને એ શંકર ના ગોતું તો મારું નામ દેહમાં જેવું.
તારું મંદિરે શંકરનું જૈન મંદિરે હોમ કમ્પ્લીટ દાખલો.
આવું વેળાની માતા બોલું છું લ્યા.
અરે મારી સાહબાની રે હરમાની
એક ગોડો અને એક કાળું, આવું નામ ગોતવાનું ફરીથી.
હેલો
આ ભેડું થાય તારી વેળા વળી જાહે. એક મુહાળમાં ગોતવા જવાનો એવું વેળાની માતા બોલું છું. શું કહું છું? જા ભગવાન લાજ રાખશે. આજથી કાલ હવાથી પોણિયાર અમારા ચેહરભાઈ નો ગોગા નામનો દીવો કરજો.
અલી નહીં મારે, હું હમણાં મારે જોરે હેડું.
આ દીવેથી મજા. હા, તમે માગો એ પૂરું ના કરી આલો, મારું ચેહરનું વેણ છે.
આ જઈને પેલા
મા મા
આજ તારી વશમાં વહુ છે.
હાલે જાઓ.
જગત એક દાડો ઘરે ના નમાઈ દીધું, મારું ચેહરભાઈ ગોગાનું વેણ છે.
સાચું
જા મારો દ્વારકાનો નાથ, મારો રણુજાનો રોમ, મારો શિવજી એવું કહેનારો છે.
મારે મારે તમારે બધું હગું ઓકણો જ, હું ઓકણો જ.
વાયડ પીરા નાથુના માટની માતા બોલું છું. પાર પડી જાય હો તારી વાત બેટા.
અમાર બુન ગંગા,
બીજું એક વાત પૂછું,
હે
બોલો બેટા.
ગંગા અમાર
મારા
એ ગંગા
પ્રભાત
મમ્મી રીમેરેજ કર્યા
માર મોટી હાહુ હતો,
પ્રભાત મુખી
બરોબર,
પ્રભાત
ખરા ને.
હા,
મુખી માર હારો હતો.
તો હું એના જોડે બોલું છું ને તો મારા ઘરમાં કઈ પ્રોબ્લેમ આવી જાય,
લસી અમાર ઘેર હતી, હું લસી જેઠાણી
એમના જોડે નહીં રહેતા.
બરોબર બરોબર.
એ તો કઉ છું બેનું ભેળું થતું નહીં દોજો તારો તારી માનું.
ગંગા માર ફઈની બુન.
સર
આવતા ને તાર થોડી
જા પણ આ હોળીનો દાડો આવે, પૂનમનો દાડો, તન દાડો મને પાછું પડે પૂછજો, તન દાડો જવાબ આલી દઈશ.
હોવે હોવે.
ભગવાન લાજ રાખશે તારી. હો
તમારે પિયર.
દોરો આપો ને ખાલી મારી બેબી માટે.
બધા બધો
હા, એટલે એમને આપી દીધી.
હા, એ તો કાપી દે, કાપી દીધી હો.
ચલો
હા, માતા
ચાવી
ગાડી આગળ પડી.
હું જોવા.
ચાવી ચાવી.
કાઢવી છે,
ગાડી હટાવી છે.
કની ગાડી
કાઢવી હતી, તમારી આગળ પડી છે.
આ પેલી બાર અડધી તું રાખે, અંદર વ્યવસ્થિત ગાડી મેલવા રાખ ને ભાઈ.
હા. કઈ.
તો જો અડધી ગાડી બહાર રાખે ભલા આદમી, આવી ના મેલાય ગાડી. હો આવો ધ્યાન રમેશ, ગાડી આવી.